દરેક સ્ત્રીનું પીરિયડ હેલ્ધી અને રેગ્યુલર હોવું ખૂબ જ જરૂરી છે. તો એવા કયા સાઇન છે કે જે ઇન્ડિકેટ કરે છે કે તમારું પીરિયડ ઇરેગ્યુલર અને અનહેલ્ધી છે અને એના માટે તમારે ડૉક્ટર પાસે જવું ખૂબ જ જરૂરી છે? તો સૌપ્રથમ દરેક સ્ત્રીની પીરિયડની સાયકલ પચીસથી પાંત્રીસ દિવસની વચ્ચે હોવી જોઈએ. જો પચીસ દિવસથી વહેલા પીરિયડ આવતા હોય અને પાંત્રીસ દિવસથી મોડા પીરિયડ આવતા હોય તો આ એક હોર્મોનલ ઇમ્બેલેન્સની નિશાની છે અને આના માટે તમારે ડૉક્ટર પાસે જવું ખૂબ જ જરૂરી છે. નોર્મલી તમારા પીરિયડનો કલર છે એ બ્રાઇટ રેડ, મતલબ કે મરૂન કે રેડ કલરનો હોવો જોઈએ. જો આ કલર વાયોલેટ કલર હોય, બ્રાઉન કલર હોય કે બ્લેક કલર હોય તો પણ તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે. જનરલી તમારા પીરિયડ સિવાયના દિવસોમાં, મતલબ કે જો તમારી એકથી સાત દિવસની સાયકલ હોય અને એના સિવાયના દિવસોમાં તમને સ્પોટિંગ થતું હોય, શારીરિક સંબંધ બાંધ્યા પછી પણ તમને સ્પોટિંગ થતું હોય કે બ્લીડિંગ થતું હોય તો પણ તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે. નોર્મલી તમને પીએમએસ ડેવલપ થતા હોય, જનરલી બધાને અત્યારે પીએમએસ જોવા મળે છે, મતલબ કે પેટમાં દુખતું હોય પીરિયડ દરમિયાન કે અમુક લોકોને નોશિયા, વોમિટિંગ થતી હોય, પણ જો પીરિયડના પાંચ દિવસ કે સાત દિવસ અસહ્ય પેટમાં દુખતું હોય તો પણ તમારે એના માટે તમારા ડૉક્ટરનો કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે. નોર્મલી ક્લોટ્સ આવે પીરિયડમાં તો કોઈ ચિંતા જેવું નથી, પણ અમુક વખત વધારે ક્લોટ્સ પડતા હોય અને ક્લોટ્સ એકદમ બ્રાઇટ રેડ કે બ્લેક કલરના હોય તો પણ તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે.